નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ ને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે વારે ઘડીએ એટલે રજૂઆત ઉપર રજૂઆત કરવા છતાં પણ આ એટલે કે રાહથી થરાને જોડતો રસ્તો છે, એના ઉપર આપણે કેટલા વખત રજૂઆત કરીએ છીએ પુલની?
સાહેબ, આપણે જણાવીએ તો બે હજાર પંદરની અંદર પૂર આવ્યો, બે હજાર સત્તરની અંદર પૂર આવ્યો અને આ બે હજાર પચીસ વારે ઘડી આમ પૂર આવતા રહે છે. અને પુલની તો રજૂઆત કરી કરીને થાકી ગયા છે. કોંગ્રેસની સરકાર હતી ત્યારે બી કરી, ભાજપની સરકાર તો બી અમે કરી, પણ અમને હજુ લાગતો નથી કે આ પુલ બને. આજના દિવસમાં જણાવવા જઈએ તો સવારની વાતનો એક મેસેજ એવો આવ્યો હતો સ્કૂલોમાંથી કે આજે સાહેબ શાળા બંધ છે. કમસે કમ સાતસોથી આઠસો વિદ્યાર્થી આજે ઘરે બેહી રહ્યા અને કમસે કમ પાછળ સત્તરથી અઢાર ગામડા લાગે છે, એમને આવવા જવા માટે કોઈ રસ્તો નથી.
એટલે કે પુલના વાયદા મતલબ ખાલી કાગળ ઉપર જ રહ્યા છે, બરોબર?
જી.
કોઈ પણ વાયદા પૂરો કરવામાં એટલે કે આના લગભગ રજૂઆત કરી હશે કે ગયા સાલે પણ આનાથી વધારે નુકસાન તમે જોઈ શકો છો, બરોબર? કે આના અંદર ખેતરની અંદર પૂરો પાણી ભરાઈ ગયો હતો અને આ ગયા સાલનો તો આનાથી વધારે પણ પાણી હતો અહીંયા.
જી, અમારે એક જ સરકારશ્રીની એક વિનંતી છે કે મહેરબાની કરીને અમારે કાંઈ નહીં, તમે પુલ ના બનાવી શકતા હો તો કાંઈ વાંધો નહીં, પણ કમસે કમ ચાર નાળા ફિટ કરીને ઉપર થોડો રસ્તો લઈ આપે ને તો બી અમારે આવવા જવામાં કોઈ તકલીફ પડે નહીં. એ અમારે એક જ રિક્વેસ્ટ છે કે મને પુલ યા ભલે નાળા ફિટ કરીને થોડો રસ્તો ઉપર લઈ આલે, બસ એ જ વિનંતી છે અમારી.